નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. મિત્રો, જાણીએ આજના જામ ખંભાળિયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે મરચાં જાડા 50 રૂપિયાથી લઈ અને 60-65 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ગુવાર 90 રૂપિયાથી લઈ અને 100 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી કારેલા 60 રૂપિયાથી લઈ અને 70 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ભીંડા 60 રૂપિયાથી લઈ અને સારા ભીંડા 75-80 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ટમેટા 45 રૂપિયાથી લઈ અને 55 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી દૂધી 20 રૂપિયાથી લઈ અને સારી દૂધી 30-35 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી મરચાં ઝીણા 50 રૂપિયાથી લઈ અને 60 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ધાણા 100 રૂપિયાથી લઈ અને 110 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી રીંગણા 20 રૂપિયાથી લઈ અને સારા રીંગણા 35-40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગોટી રીંગણા 20 રૂપિયાથી લઈ અને 25-30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ચાઇના કાકડી 45 રૂપિયાથી લઈ અને 50 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી કોબી 30 રૂપિયાથી લઈ અને 35 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી ફુલાવર 70 રૂપિયા લઈ અને 80 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી લીલા ચોરા 70 રૂપિયાથી લઈ અને 80 રૂપિયા કિલો વેચાણો. ત્યાંથી ગલકા 40 રૂપિયાથી લઈ અને 45 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી આદુ 120 રૂપિયાથી લઈ અને 130 રૂપિયા બજાર થઈ. લીંબુ 60 રૂપિયાથી લઈ અને 70 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી બટેકા 50 કિલાની ગુણી 1200 રૂપિયાથી લઈ અને 1500 રૂપિયા બજાર છે. સૂકી ડુંગળી 40 કિલાની પીસી 1100 રૂપિયાથી લઈ અને 1400 રૂપિયા બજાર છે. સૂકું લસણ 160 રૂપિયાથી લઈ અને 180 રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી ટીંડોળા 40 રૂપિયાથી લઈ અને 50 રૂપિયા કિલો સુધી વેચાણા છે. તો મિત્રો, આવી નવી અપડેટ જોવા માટે આપણી ચેનલ Jagdish Chopdaને subscribe કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.